એક્ઝિટ પોલમાં કોનું પલડું ભારે? સત્તાની ખુરશી ફરી સંભાળશે ભાજપ? ચૂંટણીમાં ભાજપ ક્યાં કમજોર પડ્યું? LokSabha ચૂંટણીના અંતિમ તબક્કાના મતદાન પછી સામે આવેલા ExitPoll જો સાચા સાબિત થાય છે તો આ વખતે પણ ભાજપને મોટી સફળતા મળતી જોવા મળી રહી છે. એક ખાનગી ચેનલના ExitPoll અને અન્ય એજન્સીઓના ExitPoll પ્રમાણે જો ભાજપની જીત થાય છે તો ભાજપ દેશની સૌથી મોટી પાર્ટી બની શકે છે. જો કે આ વખતે ચૂંટણીમાં થોડા ઉતાર ચઢાવ પણ જોવા મળી શકે છે. ભાજપનું પહેલી વખત દક્ષિણ ભારતમાં ખાતું ખુલી શકે છે, તો બીજી તરફ ઉત્તર ભારતમાં જ્યાં ભાજપ મજબૂત માનવામાં આવે છે ત્યાં થોડું નુકસાન થઈ શકે છે. તો gujarat અને મધ્યપ્રદેશ જેવા રાજ્યોમાં ભાજપનું પ્રદર્શન પહેલા કરતા મજબૂત માનવામાં આવી રહ્યું છે. તેવામાં આવો એક નજર એ વિષય પર પણ કરી લઈએ કે સૌથી મોટી પાર્ટીને ક્યાં ફાયદો અને ક્યાં નુકસાન થઈ શકે છે. દક્ષિણ ભારતમાં ભાજપનું શાનદાર પ્રદર્શન, અનેક રાજ્યોમાં ખુલી રહ્યું છે ખાતું. એક્ઝિટ પોલના અનુમાન પ્રમાણે દક્ષિણના રાજ્ય તમિલનાડુમાં પહેલીવાર ભાજપનું ખાતું ખુલી રહ્યું છે. એટલું જ નહીં, અહીં એનડીએને ચાર બેઠકો મળવાની આશા છે, જેમાંથી ભાજપને બે બેઠકો મળી રહી છે. ભાજપ દક્ષિણના અન્ય એક મહત્વપૂર્ણ રાજ્ય કેરળમાં પણ પોતાનું ખાતું ખોલાવતું દેખાઈ રહ્યું છે. એક્ઝિટ પોલમાં કેરળમાં એક સીટ મળવાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. આ તરફ તેલંગાણામાં ભાજપ પહેલેથી જ સારી સ્થિતિમાં છે. ExitPoll અનુસાર આ વખતે ભાજપને સાત બેઠકો મળવાનો અંદાજ છે. કર્ણાટકમાં પહેલેથી જ મજબૂત ભાજપને આ વખતે અઢાર બેઠકો મળવાનું અનુમાન છે. આંધ્રપ્રદેશમાં હરીફાઈ સમાન જણાય છે અને અહીં ભાજપને બાર બેઠકો મળવાનું અનુમાન છે, જ્યારે રાજ્યમાં શાસન કરી રહેલી વાયએસઆરસીપીને તેર બેઠકો મળવાનું અનુમાન છે. ગુજરાતમાં ભાજપનો ફરી વાગશે ડંકો, પાડોશી રાજ્યમાં થોડા નુકસાનના આસાર. જો આપણે પશ્ચિમ તરફ આગળ વધીએ તો સૌથી મહત્વની વાત એ છે કે ગુજરાતમાં ભાજપની વોટ ટકાવારી વધી રહી છે અને ExitPoll પ્રમાણે ભાજપને છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો મળવાનું અનુમાન છે. જો કે અન્ય કેટલાક ExitPoll કોંગ્રેસને એક બેઠક મળવાની શક્યતા દર્શાવી રહ્યા છે. રાજસ્થાનમાં સત્તારૂઢ ભાજપને ચોક્કસ નુકસાન થઈ રહ્યું છે. અહીં પચીસ બેઠકોમાંથી ભાજપને આ વખતે ઓગણીસ બેઠકો મળી શકે છે.
મહારાષ્ટ્રમાં છેલ્લા પાંચ વર્ષથી ચાલી રહેલા ઉથલપાથલ વચ્ચે ભાજપને નુકસાન થવાની શક્યતાઓ વર્તાઈ રહી છે. અહીં એનડીએને બાવીસ સીટો મળવાની આશા છે. હરિયાણામાં ભાજપને થોડું નુકસાન થઈ રહ્યું છે. અહીં એનડીએને દસમાંથી આઠ બેઠકો મળવાનું અનુમાન છે. આ સાથે જ પંજાબમાં એકલા હાથે ચૂંટણી લડી રહેલી ભાજપને ત્રણ બેઠકો મળી શકે છે. મતલબ કે આ રાજ્યમાં પણ ભાજપને ફાયદો થઈ રહ્યો છે. ભાજપ સતત ત્રીજી વખત દિલ્હીની તમામ બેઠકો કબજે કરી શકે છે. ઉત્તર ભારતમાં ભાજપની પકડ અંગે જો વાત કરવામાં આવે તો ઉત્તર ભારતના સૌથી મહત્વપૂર્ણ રાજ્ય અને સૌથી વધુ બેઠકો ધરાવતા ઉત્તર પ્રદેશમાં પણ છેલ્લી LokSabha ચૂંટણીની સરખામણીમાં ભાજપનું પ્રદર્શન સુધરતું જોવા મળી રહ્યું છે. અહીં એનડીએને આ વખતે છાસઠ બેઠકો મળવાની આશા છે. બીજી તરફ હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડની તમામ બેઠકો ભાજપને જતી દેખાઈ રહી છે. તો છત્તીસગઢમાં તમામ અગિયાર બેઠકો પર ભાજપ બાજી મારે તેવું અનુમાન છે. આ તરફ મધ્યપ્રદેશમાં ભાજપ ક્લીન સ્વીપ કરતી જોવા મળી રહી છે, જ્યારે બિહારમાં ચાલીસ બેઠકોમાંથી સત્તર બેઠકો મળવાનું અનુમાન છે, જ્યારે ઝારખંડમાં ચૌદમાંથી બાર બેઠકો ભાજપ કબજે કરી શકે છે. આમ ઉત્તર ભારતમાં પણ મોદી મેજિકનો પાવર જોરશોરથી જોવા મળી શકે છે. આ વખતે પૂર્વમાં બંગાળ જેવા રાજ્યોમાં પણ ભાજપનો દમ જોવા મળી શકે છે. એક્ઝિટ પોલના આંકડા પ્રમાણે આપણે પૂર્વ તરફ આગળ વધીએ તો સૌથી મહત્વપૂર્ણ રાજ્ય પશ્ચિમ બંગાળમાં આ વખતે તૃણમૂલ કોંગ્રેસને થોડો ફટકો આપીને ભાજપને ગત વખતની સરખામણીમાં ફાયદો થઈ શકે છે. રાજ્યની બેતાલીસ બેઠકોમાંથી ભાજપને એકવીસ બેઠકો મળી શકે છે. બીજી તરફ ઓડિશામાં પાંચ બેઠકોના ફાયદા સાથે ભાજપને તેર બેઠકો મળી શકે છે. આસામમાં સત્તામાં હોવા છતાં ભાજપને કોઈ નુકસાન થયું નથી અને તેને ચૌદમાંથી અગિયાર બેઠકો મળતી દેખાઈ રહી છે. જો આ રીતે એક્ઝિટ પોલના અંદાજ સાચા પડે તો ભાજપ દેશની સૌથી મોટી પાર્ટી બની શકે છે. ત્યારે જોવાનું એ રહેશે કે બે હજાર ચોવીસના જંગમાં ફાઇનલ પરિણામ ભાજપ માટે ઐતિહાસિક સાબિત થાય છે કે નહીં. Bureau report, V T V news.